નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વકની ચર્ચાનો વિષય છે ધોરાજીની એક જાણીતી સંસ્થા, આદર્શ સ્કૂલ.
હા, અને ખાસ કરીને એના વારસા અને મૂલ્યો પર આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું.
બરાબર. આપણી પાસે આદર્શ સ્કૂલ, શ્રેષ્ઠતા અને મૂલ્યોનો વારસો લેખના કેટલાક અંશો છે. તો ચાલો સમજવાનો પ્રયાસ કરીએ કે આ શાળાએ લગભગ અડધી સદી સુધી પોતાની આગવી ઓળખ અને પ્રતિષ્ઠા, ખાસ કરીને એના મૂલ્યો કેવી રીતે જાળવી રાખ્યા.
ચોક્કસ.
શરૂઆત ક્યાંથી થઈ? વાત છેક 1972ની છે, ખરું ને?
હા, 1972માં ધોરાજીના કેટલાક એમ કહીએ ને જાગૃત નાગરિકો હતા, જેમણે સમાજ સેવાના ઉદ્દેશ્યથી આ કામ શરૂ કર્યું.
એટલે કોઈ મોટા પાયે નહીં પણ નાના પાયે શરૂઆત થઈ હતી?
બિલકુલ. એક નાના મકાનમાં શરૂઆત થઈ હતી, પણ આજે તો તમે જુઓ, એક વિશાળ સંકુલ છે.
અને ખાસ વાત એ છે કે ડોક્ટર બીજે પટેલ એ શરૂઆતથી આજ સુધી પ્રમુખ રહ્યા છે.
હા, એ પણ એક નોંધપાત્ર બાબત છે. એમનું માર્ગદર્શન સતત મળતું રહ્યું.
તો એમનો મુખ્ય હેતુ શું હતો? શું વિચાર સાથે આ શરૂઆત કરી હતી?
જુઓ, પાયાનો હેતુ તો સ્પષ્ટ હતો. ધોરાજી અને આજુબાજુના ગામડાના બાળકોને સારું, શ્રેષ્ઠ શિક્ષણ મળે.
એટલે સ્થાનિક જરૂરિયાત પર ધ્યાન હતું?
બરાબર. શરૂઆત ગુજરાતી માધ્યમ પ્રાથમિક શાળાથી થઈ, પછી ધીમે ધીમે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, એમાં પણ વિજ્ઞાન પ્રવાહ ઉમેરાયો.
અને પરિણામો? શરૂઆત કેવી રહી?
પરિણામો તરત દેખાવા માંડ્યા. એટલે શરૂઆતના વર્ષોમાં જ દર વર્ષે લગભગ 20એક વિદ્યાર્થીઓ મેડિકલ લાઇનમાં અને 40એક એન્જિનિયરિંગમાં એડમિશન લેતા.
ઓહ, એ સમયમાં આ આંકડો તો ઘણો મોટો કહેવાય.
હા, એ જ તો એની સફળતાની નિશાની હતી શરૂઆતથી જ.
એટલે ક્વોલિટી પર ફોકસ પહેલેથી જ હતું. પણ લેખમાં એવો ઉલ્લેખ છે કે એક તબક્કે ગુણવત્તા અને મૂલ્યો વચ્ચે સંઘર્ષ જેવી સ્થિતિ આવી હતી.
હા, એવો એક પડકાર આવ્યો હતો. જો કોઈ પણ સંસ્થાની સફરમાં આવા તબક્કા આવે ત્યારે પ્રશ્ન એ હતો કે શું કરવું?
તો શું કર્યું શાળાએ? આ નિર્ણય કદાચ બહુ મહત્વનો સાબિત થયો હશે.
ખરેખર. અને એના કારણે જ સમાજનો વિશ્વાસ એમના પર વધ્યો. લોકોને થયું કે ના, આ સંસ્થા કંઈક અલગ છે.
આ મૂલ્યોની વાત વારંવાર આવે છે. શાળાનું નામ જ આદર્શ છે. શું આ નામ પાછળ કોઈ ખાસ વિચાર હતો?
ચોક્કસ. લેખ કહે છે કે નામ ખૂબ વિચારીને રાખવામાં આવ્યું છે, અને એ માત્ર નામ નથી, એમની કાર્યપદ્ધતિમાં પણ એ દેખાય છે.
કઈ રીતે? દાખલા તરીકે?
જેમ કે બધી જ કામગીરી નિયમ મુજબ અને પારદર્શક રીતે કરવાનો પ્રયત્ન. નિમણૂકો હોય, ભલે સહાયક કર્મચારીની હોય કે શિક્ષકની, બધું જ લાયકાતના આધારે, કોઈ ભલામણ કે ભેદભાવ નહીં. અને બીજું, એક પારિવારિક માહોલ બનાવવાનો પ્રયત્ન. દરેક જણ પોતાની જવાબદારી નિષ્ઠાથી નિભાવે. આ બધું મળીને આદર્શ નામને સાર્થક કરવાનો પ્રયત્ન છે.
અને આ બધાની અસર પેઢી દર પેઢી વિદ્યાર્થીઓ પર દેખાઈ હશે, ખરું ને?
લેખમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો ઉલ્લેખ છે.
હા, અને એ યાદી ઘણી લાંબી અને પ્રભાવશાળી છે. વિદ્યાર્થીઓ આજે દુનિયાભરમાં ફેલાયેલા છે, અલગ અલગ ક્ષેત્રોમાં.
કોઈ ખાસ ઉદાહરણો?
ઘણા છે, જેમ કે શ્રી જીતેન્દ્રભાઈ દાવડા, એ ભારતીય હવાઈ દળમાં સેવા આપે છે, ખાસ કરીને વિમાનોના વીજળીકરણમાં. પછી શ્રી જીનેશભાઈ શાહ, એ દુબઈના પ્રખ્યાત પામ બીચ પ્રોજેક્ટ સાથે જોડાયેલા હતા. ડોક્ટર વિશાલ જાની છે, જેમને અમેરિકામાં સરકારી સન્માન મળ્યું છે.
એટલે વિજ્ઞાન, એન્જિનિયરિંગ.
હા, એટલું જ નહીં, આધ્યાત્મિક ક્ષેત્રે પણ દેવાંગ શાહ છે, યોગના ક્ષેત્રે ડેનિશ મકવાણા છે. એટલે વૈવિધ્ય બહુ છે.
આ ખરેખર નોંધપાત્ર વિવિધતા છે. અને ટેકનોલોજીમાં પણ કંઈ ખાસ ઉલ્લેખ હતો નહીં, આઈબીએમ વાળો?
હા, એ વાત પણ રસપ્રદ છે. કમ્પ્યુટર ક્ષેત્રે પણ એટલો દબદબો કે એક સમયે દુનિયાની ટોચની કંપની આઈબીએમના જે ટોપ 3 એન્જિનિયર્સ હતા, એ ત્રણેય આદર્શના વિદ્યાર્થીઓ હતા.
શું વાત કરો છો? ખરેખર? આ તો ગજબ કહેવાય.
હા, અને જુઓ, રાજકારણમાં પણ એવું જ. ભાજપના ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા અને કોંગ્રેસના નેતા શ્રી પરેશભાઈ ધાનાણી બંને એક જ શાળાના.
અચ્છા, આ તો બહુ રસપ્રદ કહેવાય.
હા, એટલે શાળાએ કોઈ એક વિચારધારા નહીં, પણ સારું ઘડતર આપ્યું, જે અલગ અલગ ક્ષેત્રોમાં અને અલગ અલગ વિચારધારામાં પણ કામ આવ્યું.
સમયની સાથે ચાલવું પણ જરૂરી છે. 1991માં અંગ્રેજી માધ્યમ શરૂ કર્યું એમણે. એના કેવા પરિણામ રહ્યા?
એ પગલું પણ સફળ રહ્યું. સમયની માંગ હતી અને શાળાએ પૂરી કરી.
એના પણ ઉદાહરણો છે.
હા, છે ને, જેમ કે અક્ષા પટેલ, જે અત્યારે નાસામાં વૈજ્ઞાનિક છે.
નાસામાં? વાહ!
અને પાર્થ વાઘમશી છે, જે ભારતીય નેવીમાં કોચી ખાતે સબ લેફ્ટનન્ટ તરીકે જોડાયા છે. આ બધા અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ.
એટલે માધ્યમ બદલાયું, પણ કદાચ પેલી મૂળ વાત, મૂલ્યો બરાબર.
એ જળવાઈ રહ્યા. લેખ એ જ વાત પર ભાર મૂકે છે. શાળાનો અભિગમ હંમેશા બિનવ્યાવસાયિક રહ્યો છે. એમનો મુખ્ય હેતુ સમાજસેવા જ રહ્યો, નફો કમાવાનું ક્યારેય લક્ષ્ય નહોતો. અને એટલે જ લેખક એને શિક્ષણ ક્ષેત્રે એક માઇલસ્ટોન ગણાવે છે. કદાચ ગુજરાતની પહેલી સ્વનિર્ભર શાળા, જેણે આવા ઉચ્ચ મૂલ્યો સાથે શરૂઆત કરી અને આટલી ઊંચાઈએ પહોંચ્યા પછી પણ એને વળગી રહી.
આ ખરેખર એની વિશિષ્ટતા છે.
ચોક્કસ.
અને આ બધાને સાંકળતો એમનો એક મંત્ર છે, હું આદર્શ છું. આ કોના માટે છે?
આ બધા માટે છે. સહાયક કર્મચારીથી લઈને શિક્ષકો, વિદ્યાર્થીઓ, ટ્રસ્ટીઓ, સૌ આ મંત્ર અપનાવે છે અને એમાં માને છે.
એટલે એક સામૂહિક ઓળખ અને પ્રતિબદ્ધતાની ભાવના.
બરાબર. એ જ ભાવના એમને જોડી રાખે છે.
તો આખી ચર્ચાના અંતે લેખ એક સવાલ ઊભો કરે છે જે વિચારવા જેવો છે.
હા, એ બહુ મહત્વનો મુદ્દો છે.
કે આજના સમયમાં જ્યાં આટલી સ્પર્ધા છે, આટલા દબાણો છે, ત્યાં કોઈ સંસ્થા દાયકાઓ સુધી પોતાના મૂળભૂત મૂલ્યો અને સિદ્ધાંતોને વળગી કેવી રીતે રહી શકે?
ખરેખર. અને આદર્શ સ્કૂલનું ઉદાહરણ શું શીખવી શકે બીજી સંસ્થાઓને, કદાચ આપણને વ્યક્તિગત રીતે પણ?
હા, આ એક એવો પ્રશ્ન છે જે આપણને વધુ વિચારતા કરી મૂકે છે. આદર્શ સ્કૂલની સફર ખરેખર પ્રેરણાદાયક છે.
બિલકુલ. મૂલ્યો સાથે સફળતા મેળવી શકાય છે અને ટકાવી પણ શકાય છે, એનું આ ઉત્તમ ઉદાહરણ છે.